હમ. હવા હવા ચા મેલો પડે છે. એ ભુરિયા, એ ભુરિયા, ભુરિયા,
હું કાકા
તો તારા બાપને ઉઠાડ કે કોમ જા.
ઉઠાડું. કાકા, એ કાકા, કોમી નહીં જવાનું?
હમ. હા. લે લે, ઉડવા દે.
એ કાકા, કોમી ઉઠો કે હવે?
હા.
પેલો ભા બોઘા પાડી મન. ઉભા થો, કોમી જો.
એટલે તું મને શીખવાડી હે તું હેડ.
તો કાકા કોમી જો કે.
મગાડી ખાલી ખોટી.
ભાઈ કમાઈને તો કોઈ હાલતો નહીં, કોઈ મરચું નહીં કે તેલે નહીં કે હું રોધું. આટલી ખીચડી પડી બોલ. તારે ભણવા જવાનું, તને હું ખબર મોકલું ભણવા?
તમારે તો ઈ જ નહીં રહી.
એટલે કમાય એટલે પેલો અડ્ડા હલીને આવી રહ્યા. બોલ. હમ. તું ભણવા જતો રે, મારે એક જગ્યાએ મજૂરી હે, હું જાઉં મજૂરી.
સારું કાકા.
હો, હું બપોરે ખાવા આવજે, હું કોઈ બી કોઈ બી કરીને ખવડાવે તો.
હા. સારું.
હવે તું તારું લેસન બેસન કરવાનું કર નાખ, હું જાઉં આવું હમણાં.
હા. હા.
અને બપોરે પાછો ખાવા આવજે બે વાગે, હું રોજે કોક કોક કરીને લાવું.
સારું.
એક જગ્યાએ મને કીધું કે પોળા મળવાના છે થોડા, તો પોળા મળીને આવું હું, જે હો બસો રૂપિયા લી.
સારું કાકા.
હો, અને પેલો આવો તો એને કહે છે કે બપોરે આવજે ખાવા, ચાય પીવા ઉભો નહીં રહ્યો, સવારમાં જા વહેલો વહેલો અડ્ડો. રાતે હોય ઘેર આવીને તો ફોન કરશે, આપણું લોહી પીજા.
લે આ તારી,
એ કા તો મન તો કોઈ કેમ તો જેલમાં પુરાઈ દેવો. જો
લે આ તારી માં બા બચારા ગયડાઈ કોમે કોઈ કરી કોઈ નહીં. એટલે હું થોડો એડા વેણતા આવું, એડા વેણીને કાઢીને સાયકલ હતા હતો નિહાલની થોડી વાર કે જે પૈસા એ શાકભાજી લઈને ઘરમાં આલું. એ એરંડા ઓમો તો વેનું હું ચિત્રો ભરે ના જાય ને દોડ્યા મારી રોકશી ખાલી ખોટો એ હતો ના.
છેલ્લી તો ભરાઈ ગઈ. હવે ઘેર જઈને ગાઢીને દુકાનમાં આવતા પછી શાકભાજી લેતા આવું હું. ઘેર જઈને ગાઢીને હવે વેચતા આવું. તારી શેના ઉપર ગાઢો હું તો? હમ. હા, આ રહ્યું તો ઓના ઉપર ગાઢું. બા બચારા શું કરશે હવે? ચો બચારા કોમ કરતા હશે. વેચીને ન શાકભાજી લેતા આવું. આ જુજે મારા કાકા ઓ પોટલું પીન પીન લોસી. હવે શું કરવાનું મારે? સાઈડમાં કરવા દે, વેચતા આવું. લે તારી એરંડા હું તો ચોરીને લાયો ને એમાં શાકભાજી કેટલી આવી તા કોઈ આટલી આવી. શું કરવાનું આટલા નહીં તો એકલા વાલો લે, બીજું તો કોઈ હતું જ ના. કોઈ વાંધો નહીં, આજ તો બપોરનું તો બની જાય ખાવા. લે તારી માં ભા ચમ ઊંઝાઈ? ભા, એ ભા,
અરે આ
હા, હવે લુગડો ચો કરીને આયા તમે?
પણ તું ભણવા તો નહીં ગયો?
નહીં ગયો હું અત્યારે.
હા,
હા, હાલો શાકભાજી લાવ્યો.
તો શાકભાજી તો હું લાયા, પણ તું ભણવા તો નહીં ગયો?
કાકા, ભા તમે કોમ કરતા એટલે કહું, તમે કોમ કર કર કરો આખો દાડી ને મારા કાકો દારૂ પીવી એટલે.
પણ એ દારૂ કે બીજા તને ભણાવવાનો મારે.
બનાવવાનું કાકા, પણ તો ઘેર ખાવાની ચટણી રોટલો કાયમ કોણ હતા તો મીઠું મરચું બધું થઈ રહ્યું, શું કરવાનું કેજો તમે?
એ તો હું લાયો, પણ તું પણ ટેન્શન લઈ તને ભણવા જા કીધું તું મેં.
કાકા કાકા તમને આ તો જોવું એટલે મને રૂંઘો આવે છે, શું કરવાનું?
તારા બાપ તો ભણે ને, પણ તારા તો ભણવાનું હો. હું નહીં મજૂરી કરતો?
પણ મજૂરી કાકા, તમારે તો ઉંમર થઈ ગઈ.
હે, તું ભણવા હેડ.
આ જવું, હાલો શાકભાજી લાવ્યો.
એ તો હું લાયો શાકભાજી તો. હું ભણવા જા કઈ ગયો તને બોલો. કેટલું લાવ્યો લે પૈસા?
એ ભુરિયા, પૈસા તો જ લાયો.
આ કાકા એરંડા વેણવા ગયો તો.
હા, પણ તારો તો એરંડા વેણવા જવાના.
એરંડા વેણવા. પણ એરંડા વેણવા ગયો તો એટલે હું ઘેર ખાવાનું નહીં કાકા, એટલે.
એટલે મોડું થયું, સાહેબ મારી લીધા ને?
ના નહીં મારી.
હા,
એ તો હું કહ્યું કે મારા કાકો ઘેર નતા કે એટલે.
તારો તો એરંડા વેણવા જવાનું કીધું
પણ ભાઈ માર તમે હાથે રાખો તો કોમ કર કરો, મારા કાકો દારૂ પી પી કરી એટલે હું મારા ભાને થોડી મદદ કરો રાવું કે.
તો આટલી તારા બાપને ખબર પડતી તો સારું હતું તારા કરતા.
ઈવન તો કોઈ ખબર પડતી નહીં, શું કરવાનું કેજો. હું જઉં ભણવા.
લે હેડ તું જા, તો સાહેબ મારશી ન કર.
સારું. હા.
સાહેબ ને કહે છે કે મારા ભા ઘરવાસી જતા રહેતા, એટલે કે દફતરમાં પડ્યું હતું, સાહેબ મારા ભા ઘરવાસી જતા રહેતા એટલે મોડું થયું. હા હા, ખાવા આવજે પાછો રોધું હું.
સારું. હા.
હા, છોકરો એ એના બાપના માં આટલી બુદ્ધિ હોત તો સારું હતું એના કરતા. હમણાં આવશે હોજી પીન, છોકરાને મારશી ને અમને મારશી ને ખાવાનું તો જો મેરા હતા ને કમાય કમાય એટલા તો ખોચા કાઢશી. કોઈ આલુ મેલું ના, ખોચા કેટલા કાઢશી ખાવા. મને આ તો થાકલા જે અઢીસો પૂરા મોડ્યા ને તો બની ગયું. તો છોકરાને આવવાનો ટાઈમ થઈ ગયો, રોટલા કઈ થાય એવા. તો હવે હું
બા ખાવા બનાવી
તને જ યાદ કરે હાલ બોલ.
બની ગયું ખાવા?
હવે શાક થઈ ગયું, રોટલા બાકી ખાલી બેસ.
હા.
હાલ જ રોટલા થઈ જાય. લે, રોટલા કરતા કેટલી વાર મારે.
હા.
હા, બે રોટલા કરવાય આપડે. બે તવે ઊની થાય રોટલો નાખું બસ.
ખાવા
તારો બાપ આવતો નહીં ને?
મેં આવી તો.
હા, એ તો ફૂલ થઈને આવશે. એને આવતા તો રોટલો કરી નાખું, તું ખાઈ જતો હોય ને કે તારા હારું
હા થઈ ગયો.
હા.
ન બાયા.
હા
આ રોટલો કરો, બે ખાઈને જો. ઓહો હો હો હો, એ તૈયાર થઈને આય ભૂરિયા તો.
શું કરવાનું કેજો પોતાનું ઓન તો.
મને તો આવો વસ્તાર જ ખોટો પાસ થયો મારે તો.
પગ દબાય રે,
એ એને કો મારી લે.
પગ દબાય,
ના તો આવતો લે, હમણાં રહ્યો
પગ દબાય.
લેજે. હું હું લાટો લઈને આવું, હળગાવજે તું બે.
ઓમાય
એ તો બોકા કરી જતો તો પીના હે બચે જા.
એ છોકરા ઓમાય ઓમાય
બસ. પણ મારા ભાઈએ કીધું હગાવાનું કીધું તો એ પડી રહ્યો ને એમને એમ.
ઓમાય પગ દબાયમાં કે કે એવું માનતો નહીં,
એ
કે એવું માનતો નહીં. હા હા, ખા ખા ભાઈ.
એ હું ધીરે એ એ
મારું સાગર.
હમ
આ શાક ધોઈ નો શું તો એ છોકરા કો મારી તું
તું જા લે ડોહા,
શું ખાવા લે હવે?
તું ડોહાથી જા. હમ લે, પગ દબાવ, પગ દબાવતો નહીં.
છોકરા તો કો મારે તું?
લે ડોહા, તું જા.
અમે આ શાક ધોઈ નો શું ખાવો?
ડોહા વશમાં ના થાય તું ડોહા.
એ લોકો અમારા માટે પીને આવી તું.
તું પગ દબાવ કીધું તને મેં.
એટલે એટલે છોકરા તું મારી તું.
જા ડોહા, જતો રે ડોહા.
એટલે બાપ શું તારો?
આ બાપરે, કીધું એ વશમાં મારા ના પડે લે.
આ બાપ રે, છો પ્રિયા, મારી તવી ફોટનો શી રોટલા ચિંતા કર્યો હું.
અરે ડોહા, તારી તઈ.
આ બા
હા ડોહા, વચમાં ના પડ, તને કીધું લે મેં. મારા પગ દબાય તું.
એ છોકરા ઉકા મારી લે.
હા
એ આપણો હોય નહીં રહેવું. આયો હાલ રાત આ રાક્ષસ છે, તારો બાપ નહીં રાક્ષસ છે.
લે, રાક્ષસ કોનો ગઈ લે?
ફેર જો તું
મને રાક્ષસ કે લે, આ ગોમ ના ખાઈ ગયો.
આવો હતો જ છે.
ભા, લાજુ તો નહીં નું આમ.
અલ્યા જબ્બર લાગી તવી તો ચેવી લાગી એમ મને.
દવાખાને જઈએ આપણે હેઠી તો મને લાજુ ના હોય.
દવાખાને જાવું પૈસા તો હી ના.
મારા કાકો પીન પીન કાયમ પથારી ગુલ કરી આપણે, હવે શું કરશો કાકા?
એ શું કરશું કે રોજ આવી રીતના મારે રોજ આપણે રિહાઈ રિહાઈ જતા રહીએ. આજ કને ઘેર જાવ કે
ગાતું નહીં સાહેબ તો બોલશી હવે મન તો.
કાલ તો આપણે ફઈના ઘેર જતા રહેતા, પમદાડે મોટા ભાઈ ઘેર જતા, અત્યારે કના ઘેર જાઓ રાતના?
એ પાછું જાઓ રાતના રેહો છો કે ના તો રાતે પીન તમારા ઘરથી પાછા.
રોજ ગોમડું ગોમડું નાહવું પડે આર્યો આવી રીતના મારે એટલે આજ કના ઘેર જાઓ?
તમે કો કોના ઘેર જાઓ અત્યારે?
એક કોમ કરી આજ આજનું દાય તાર મોમાન ઘેર જતા રહીએ.
સારું.
હા, તો મોમાન ઘેર જતા રહીએ આપણા.
તો મોમોય ચી વાતો કરી કન ખબર હે કે એનો બાપ પીન પીન કે પેલા કરે કે ઓયન ઓયન ખાવા કે અઠવાડિયું ખાઈને જતા રહી કે એવું વાતો કરી બધા.
એટલે કરે વસ્તુ તો આવું કરશે કે આપણું તારો બાપ એવો પાછો હતો તો શું કરશે કે હું કહું આ મોમો કોઈ બોલી ને તો બોલ્યા કે ઓપલે જવાનું, કોઈ બોલવાનું ના.
ના કે સારું.
તો મોમા કહેતી કે એમના મા કાકા મારા બાપો દારૂ પી જાય કે મારા ભાના બાપો ને એવા માર્યા હી તે લાગ્યું હોય જબ્બર ઓહામ તે તવી મારી ઓહામ ધોકો મારે એવું કહેવાનું.
હા, સારું. મને માર્યો પગ ઉપર હોય કન ચું લાગ્યું.
હમ કીધું મોમો કોઈ બોલે ને તો બોલ્યા કે ઓપલે જશે.
સારું
હા, તો બોલતો ના, તારો મોમો બોલતો તો ખરા.
સારું.
રોજ રોજ આવો તો ના ના ના.
મોમા, એ મોમા, બેવ. એ મોમા,
બાપરે
હો,
આ તારા બાપે તો કેવું માર્યું
ઓય.
કોણ આવ્યું લે?
જબરદસ્ત.
ઓહો હો, એ આવો આવો આવો, એ આવો. કોણ આ? કેમ આવી ગયા ઘણા દાડા ઘર ચડી છે? બે બે. હા, તો ઘણા દાડા કેમ રોવો લ્યા? હા
એના બાપના ત્રાસથી
યાર, શું છે તમારા હાથ મિલ્યો હોય?
આ
અલ્યા, શું થયું? શું? બે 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 બે
આવો.
મગજ ના
પડતા છે હું લ્યા?
ના ના, કોઈ થયું નહીં.
હોય રોતા હતા મોમા.
બે બે ઓ હુરો પાડો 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 હુરો કાકા હુરો તો ખરા.
ના ના, દુખાવો આમ ના
ઓ હુરો.
ના દુખાવો પૂરું તો આમ દુખાય
હા,
ઊંઘી જવું.
બે પાણી પીઓ, પાણી પીઓ, પાણી પીઓ.
એટલે નહીં ઊંઘાય. પાણી પીવું. ઓના બાપનો તો ત્રાસ કેવો હોય જબર, મને ભાજીનો
શું થયું? શું થયું હજી?
એ ઓનો બાપનો ત્રાસ.
તમે શું ત્રાસ લ્યા?
મારા બા બચારા સવારે આયા ને સવારે ઉઠાડીને વાત જઈને દારૂ પીવા મળ્યા
ને
હા,
ને પછી પીને આયા. અમે રોતા હતા. હું ભણવા
શું મકોડો બકોડો ભાજી જાય ખૂબ
ના ના, મકોડા નહીં, તવી ફોડી, બીજું કોઈ નહીં.
આમ કરજો તો
આ મટકા એટલે તું
તમે હાથે કઈ મોઢો ચડાયા.
કોઈ મોટો નહીં ચલાય. અમે મોટા કર્યા, ગુનો કર્યો અમે તો.
એ તો હવે રહેવાનું હતું, શું કરશું કહો.
મતી મતી માજી માજી કો તો એ એમ ખાવા બેહવા દેતા નહીં. તો ભાઈ શાક ના બાગ ઢોળેલો છે ને તો આમ તો મારી બચારો
તમે કોઈ આવતું રહેવું તું.
એટલે જ આયા હોય તો શું કરીએ કહો?
એક કોમ કરો હવે.
કોઈ રસ્તો જ નતો આમાં કાંઈ. બસ વાની માં મરી ગઈ એના જેવી તો ગોળ જ થઈ ગયો.
રસ્તો હવે
બસ મારવાનું જ હું તો
કાયમ રાતે દાબીને મારી બોધી. મને તો બે પેરા
જેટલું કમાય એટલું તો પીને આવો હજી કોઈ હાલતો નહીં ફૂડ ખાવાય.
હાથે કઈ મોઢા ચડાયો
એના લીધે આ છોકરો મજૂરી જવા માંડ્યો હવે. બોલો, આટલા દા અરે આટલા દાડા હું મજૂરી કરતો ને હવે આરે જવા માંડ્યો દાડે.
ભણવા નહીં જતો.
ભણવા આજ મોડો મોકલ્યો તો હા બોલો.
કોમ કરો, કેસ કરી દઈએ, નંખાઈ દઈએ મોય.
હા, એ સારું થાય. અમે બે જણા ખાવો કમાય. હું મોટો કરી છોકરાને તો ભણાયો ગમે તે કર્યો,
અમે તારી ઉત્સાહ તો હોય કોઈ વાલતો નહીં, ભાઈ નિવસ શું ફરક પડશે?
પછી ત્રાસ હાલ હવે મને કટકો રોટલો ખાવા પણ વગર સુખ શાંતિ તો રહ્યો કે રોટલી મારતો ને ખાવી પડે કે.
રાતે ભાનો ટૂંપો આલે તો તે મતી મતી બધો ભેગા કરી બચારા
હા,
આ જે રાતે હું હુર્યો તો તે ઘોઘરા ઉપર આવીને બેસી ગયો, નેટ નેટ બચી ગયો.
ભાના જીવ બાજુ.
આ તો ભાળી ગયો એટલે.
અંદર જ કરાવી દઈએ.
હા, એ સારું થાય. અમે બે જણા સુખ શાંતિ એટલા ભણવા જા.
હા, પેલા એને થોડો મેથી પકા લઈએ તો ગયડા ડોહામાં આપણે હેરાન કરે ખોટો.
તો પોલીસ વાળા કરશે.
હવે તો વાકણ રાખો, તમારે પણ હેરાન કરાતો ભાઈ. ઈ રાખો તો ભાઈ આવવાનું ના મજા આવે.
એટલે આ હસત તે બચી ગયો ને કે કાલ રાતે મારા ઘોઘલા પર બેસી ગયો હતો. આ તો છોકરો ઉઠી ગયો ને ધક્કો મારીને નોશ્યો તાણા.
પણ સબક તો શીખવાડવો પડશે.
તમે ગમે તે કરો, તમારા ભણિયાને સારું રાખવું હોય તો એને કોક કરો તમે.
ભાઈ ભાઈ હું ધક્કો મારીને ભય પાડે મેં તેડી મને તો મોચા નેચે દાબીને બોધીને એવો માર્યો એવો માર્યો.
આપણે હવે કોક કરવું પડશે.
હું તો આમ બે ધોકા મિલ્યો હોય.
આમ શું આ રીતું
તો છોટું ફોન કરું પેલા તાર મમ્માને કેવું પડશે કે
છોટું મોમાં કહો.
તને એનો મોમો છે ને એ કરાવશે તો યાર રોજના રખાડતો હોય. પછી હું મજૂરી જાય તું તાર ભણવા તાજી અહીં રોજ માર તો ના ખાવી પડે કે આપણે આ રોજ હાથ પગ ભાજી નાખો બોલ મારા શું કરું કે હું તાર મોમો કરી બરોબર કરી હો કે જેલમાં મોમો તો તાર
મોમો તો મોમો તો કીધું મેં.
તારા બાપનું તો જેલમાં પુરાઈ દે
હા આયા
એ આવી હેડો, એ આવી એટલે આપણે જઈએ ચાલે.
તારા
મેં તો દોડો કરીને છીએ હો.
હાથ મારો ભાજી નાખ્યો.
તા આયા જુઓ,
શું છે ભાઈ?
આવરા
આવો બે
શું થયું?
બે
બેહું નહીં,
બે તમે બે.
એ ના,
બેહું નહીં. શું થયું કહો?
આ તમારે બંને વિના ડખાવાનું બીજું તો જે રોજ હોય એ.
આ ડોહાના મારે છે જુઓ. આ જીગાએ જુઓ, આ તો રોજ જીગાએ મારે જુઓ.
તે તમે મોટા હો, તમે કોઈ કહેતા નહીં હો.
આ આ ભાઈ બાજીનો જીવો જુઓ, આ પેલા માર્યો છે.
આ
શું કરશો હવે?
એને કીધું એક દોરડો કરીએ, જેને થોડો ઝીપકાઈએ ને પછી કેસ કરી મને અંદર ગલાઈ દઈએ.
હા
છ મહિના સો પડ્યો.
તો રોજ તો કોણ માર ખાય કોણ?
તો ગલાઈ દઈએ આજે આજે જ.
આજે પેલા જઈને આપણે થોડા એના જઈને સબક
એના નામે શાંતિ થઈ જાય અમારી યાર.
આ થોડો જઈને
શીખવાડીએ,
છોકરાને તો હું મોટો કર્યો ઘણો એ.
એને સબક શીખવાડીએ થોડો.
આ તો યાર રોજના ડખાય. આમાં તો રોજ આ આ તમારા ઘેર, આ કાલ કોઈક બીજા ઘેર જવું પડે. રોજ હોજે આવીને તૈયાર થઈને મારે, રોજ હોજે આવીને તૈયાર થઈને મારે. પણ હાલ તો મિલતો તો હજ ના. હા હું મજૂરી જઈ જતો કહો.
બે દાડા બે દાડાથી જ
ચાલો આપણે રિક્ષા તો પડીએ,
રિક્ષા આપણે પાછળ પડી.
પાછળ પડીએ.
હા,
લેડો કરજો, લેડો હાલત કરી હેડો,
લડ જા લડ. એને
ચલો સંભાળી હેડો.
ના ડખા શું આ હું વાંધો?
ચા પી લો પેલા, ચા પી લો સુગંધી,
એટલે નાના બાપડા
હા ચા પીએ, ચા પીએ.
ચા પી લો પેલા, પછી જઈએ આપડો.
આ તવી હાથ ઉપર મારીએ તે હાથ ભાજી ગયો મને લાગે.
ચા પીઓ, ચા પીઓ અને ખાવા ખાવા જ જવું ને
હા ના ખાવા નહીં રહેવું, ખાવા તો ઘેર જઈને રોચ્યો પણ એને કોક કરો ને તમે ખાલી કાઢો.
અરે ઈ જે હું ખાવો.
બા.
હા.
હું તો બે બે માં મોમા દૂધ વાળી ચા લી ના, આપડે તો કાયમ ઉકાળા સિવાય કોઈ પીધું જ નહીં.
તારા બાપે દૂધ આલ્યો કે ઘેર આલ્યા કે પૈસા તે દૂધ લાવી ગઈ ઉભા રહો હમણાં. કદી રૂપિયો આલ્યો નહીં.
તો ચિંતા કરે કે પી લો, પી લો, ચા પી લો.
એમાં મોય ગોળ લોકતા હું તો ખોડલો છીએ.
એ તો ગોળ બી બીજા નથી લાવતો, ઉધાર લાવતો તાણા એ.
મેં તો ગોળે ના પડાવતું તો હું જીવું ત્યાં સુધી તું મોટો થઈ જાય ત્યારે પહેણાને જ હું મરી પાછો, નકર તારા બાપ તો તને પહેણાઈ રહ્યો.
લડો તા.
હેરજી ને પેલો ઘેરથી સચ્ચી જાય રહ્યો ઘેરથી.
એટલે કોણ ઉતારો?
અલે આ તો સરખી જ જાય તો.
અલ્યા નાઈ જાય રહ્યો ગરીબીના મારી મારીને તો.
કે નાસી જા. મોમા, તઈ મોનતા નહીં, મને માર્યો, મારા ભાને માર્યા, બધોને માર્યા, હવે તમને મારશી.
હમ હમ હવે માતાડો.
મારે માર ખાઈ લેવા હેડો.
તાર કાકો તાર બાપો ને રાક્ષસ રાક્ષસ કે પેલા જન્મમાં રાક્ષસ તો કે છે કે હું તો મારા તો મને તો
બે.
આ હું રોજ રોજ.
મારો છોકરો બળીને આ રાક્ષસ, એના કરતા તો કૂતરો કૂતરા પાળ્યો તો.